જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.
તળાજા અને મહુવા તાલુકો અને એના કાંઠે હમણાં જ જબરજસ્ત લોક સમસ્યા, લોકહિતનું જે આંદોલન થયું, સ્વયંભૂ નિર્માણ પામેલ મેથળા બંધારો, આ જે મેથળા બંધારો જે છે એ નિર્માણ કાર્ય જે થયું એ જ એરિયો, એ જ વિસ્તાર, ખાસ કરીને દયાળ, નીચા ઊંચા કોટડા, તલ્લી, વાલોર, બાંભોર, દાઠા, ઝાંઝમેર સુધીનો જે દરિયા કિનારાના જે ગામડાઓ જે છે, લગભગ 13થી 14 ગામડાઓ, અને એ ગામડાઓને સ્પર્શતો આ વિષય છે. એ ગામડાને સ્પર્શતો વિષય એ છે કે આપણો દેશ જે છે એ કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો પોતાની જમીન ઉપર ઉપજ એટલે કે પાક પેદાશ કરે અને એને દ્વારા આખા સમગ્ર દેશના લોકોનું પેટ ભરાય. આવો ખેતી પ્રધાન દેશ જે છે એ આપણો દેશ, અને એના ખેડૂતો પોતાની જમીન બચાવવા માટે આ ઉદ્યોગ નીતિ સાથે જોડાયેલી એવી ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એક અલ્ટ્રાટેક નામની કંપની એને અહીંયા જમીન ફાળવવી કે નહીં એના માટે આ 3 વર્ષ પહેલા જે છે લોક સુનાવણી કરી અને એ લોક સુનાવણીની અંદર ભાવનગર જિલ્લાના કલેક્ટર આવી અને ખેડૂતોને મળ્યા અને એમણે કીધું કે અમે આ અલ્ટ્રાટેકને આજે તમારી બંજર પડતર જમીનો જે છે અને જે ખેતીલાયક જમીનો જેની અંદરથી એમને સિમેન્ટ ઉત્પાદન કરી શકાય એવી જે ખનીજ જે છે એ કાઢવા માટેની અમે તમને મંજૂરી આપીએ કે કેમ, એના માટે લોક સુનાવણી કરવામાં આવી. અને એ લોક સુનાવણીની અંદર ત્યાંના ખેડૂતોએ, ગામડે ગામડાના ખેડૂતોએ હડતાલ પાડીને ખૂબ જ મોટા પ્રમાણમાં, મોટી સંખ્યામાં 15-20-20 હજાર ખેડૂતોની જે છે એ મોટી સભાઓ થઈ અને એ લોક સુનાવણીમાં લેખિત અરજીઓ, પોતાના નામજોગ અરજીઓ સાથે તમામ ખેડૂતોએ વાંધો રજૂ કર્યો કે અમે અમારા વિસ્તારની અંદર ખેતી કરવા માંગીએ છીએ અને ખેતી કરવા માટે અમારી જમીન જે છે એ ફળદ્રુપ જમીનો જે છે એ બંજર ન બની જાય અને એના માટે અમે અહીંયા મોટી મોટી ખાણો થાય, ખોદકામ થાય, માઇનિંગ થાય એવું અમે ઈચ્છતા નથી.
આ લોક સુનાવણી જે છે ને એ ખેડૂતોને પૂછવા માટેનો વિષય છે અને ખેડૂતોને પૂછવામાં આવ્યું, ખેડૂતોએ ના પાડી, તેમ છતાં આ ઉદ્યોગપતિઓની બનેલી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોની નામંજૂરી હોવા છતાં, ખેડૂતોએ ના પાડી હોવા છતાં આ કંપનીને અહીંયા આ વિસ્તારના 13 ગામોની અંદર અલ્ટ્રાટેક સિમેન્ટ નામની કંપની, અને મારે તમારું ધ્યાન દોરવું છે, આ કંપની રાજુલાની અંદર આવેલી છે અને એ રાજુલામાં આવેલી કંપની અહીંયાથી માત્ર ને માત્ર ખોદકામ કરવાની છે, અહીંયા કોઈને રોજગાર પણ મળવાનો નથી. અને જે રોજી રોટી પેટીયું રળતા લોકો આજે મેથળા બંધારાનું નિર્માણ થવાને કારણે હવે એમની જમીનોની અંદર સારામાં સારું ખેત ઉત્પાદન લઈ શકે એવી જમીનોને બંજર કરવાનું કામ આજે ખેડૂત નીતિ સાથે જોડાયેલી ખેડૂત અને ઉદ્યોગ કૃષિ પ્રધાન દેશમાં ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાને ધ્યાનમાં લઈ કોઈને પણ રોજગાર મળે એમ નથી એવી આ સરકાર જે છે અલ્ટ્રાટેકને 2000 કરતા પણ વધારે વીઘા જમીન જે છે એ માઇનિંગ કરવા માટે એની અંદરથી ખોદકામ કરીને લોકોને લૂંટવા અને એની જમીનો બંજર બનાવવા માટે મંજૂરી આપવામાં આવી. અનેક વાર સભા દ્વારા ખેડૂતોએ રોષ પ્રગટ કર્યો, કલેક્ટર શ્રી સુધી રજૂઆત કરી, હાઈકોર્ટની અંદર પીએલ કરવા માટેની પણ તૈયારી દાખવી. આવા જાગૃત ખેડૂતોએ પોતાની ખેતી બચાવવા માટે અલ્ટિમેટમ આપ્યા બાદ કે અમે આ ખોદકામ કરનારી કંપની જે છે એને હરગીઝ ચલાવી લઈશું નહીં, એ રીતે એ લોકોએ અલ્ટિમેટમ આપ્યા બાદ ગઈકાલે જ્યાં ખોદકામ ચાલતું હતું ત્યાં એકદમ મૌન રીતે આ ખેડૂતો મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો એ જે છે પોતાની માતા, પોતાની જમીન, ધરતી માતાને બચાવવા માટે જાય છે. અને ત્યારે પોલીસ દ્વારા આ બહેનો, દીકરીઓ, ખેડૂતો એના ઉપર ટીયર ગેસના સેલ છોડીને એમને આંધળા બનાવીને પછી અંધાધૂંધ રીતે એમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. આ લાઠીચાર્જ કરવામાં આવ્યો ને એ કૃષિ પ્રધાન દેશ માટે સૌથી વધારે ક્રૂર ઘટના છે. અને આ ક્રૂર ઘટના એની જે વરવી વાસ્તવિકતા હું તમારી વચ્ચે રજૂ કરું એ પહેલા મારી ખાસ વિનંતી છે, ભાઈઓ, મારા સાથીઓ, તમે સોશિયલ મીડિયામાં મને ખૂબ સહકાર આપો છો, ત્યારે આ વિડીયોને તમે ખાસ કરીને શેર કરજો, તમારા સાથીઓ સુધી, સરકાર સુધી આ ક્રૂર ઘટનાની વાસ્તવિકતા પહોંચાડવામાં મને સાથ આપજો એવી હું આપને વિનંતી કરું છું. ખાસ કરીને ક્રૂર ઘટના શું છે?
આ ક્રૂર ઘટનાનો હું સાક્ષી છું. મેં એના વિડીયો જોયા છે અને એ વિડીયોની અંદર જે લોકો રેલી સ્વરૂપે આ અલ્ટ્રાટેક માઇનિંગનો જે કામ ચાલી રહ્યું છે ત્યાં રોકવા જતા હતા, ત્યારે એ રોકવા જતા લોકોને જે રીતે મારવાનું કામ થયું છે એની અંદર શરૂઆતની વાત કરું કે સૌ લોકો, ગામના લોકોએ, સમગ્ર ગામના લોકોએ સાથે મળી અને બબે ત્રણ ત્રણની લાઈનમાં એકદમ શાંતિપૂર્ણ રીતે આ લોકો જે છે એ અલ્ટ્રાટેક માઇનિંગ જ્યાં ચાલી રહ્યું છે ત્યાં રોકવા માટે જાય છે. અને રોકવા જતા હોય ત્યારે પોલીસ દ્વારા એમને રોકવામાં આવે છે. તો પોલીસ દ્વારા રોક્યા એટલે તમામ બહેનો જે છે એ રોડ રસ્તા ઉપર બેસી જાય છે અને બેસી ગયેલા બહેનો ઉપર આ જે તંત્ર જે છે એ ક્રૂર રીતે એની ઉપર વરસી પડે છે, વરસી પડે છે, એના ઉપર સેલ છોડે છે અને લાઠીચાર્જ કરે છે. બેફામ લાઠીચાર્જ કરવાને કારણે આ લોકો હવે પોતાનો સ્વ બચાવ, એમની પાસે કોઈ બચાવ કરવાનો રસ્તો ન રહે એવા સંજોગોની અંદર સ્વ બચાવ કરવા માટે આ લોકો, ગામના લોકો, ખેડૂતો, બહેનો, જેને બહેનોની બાબતમાં મારે તમારું ધ્યાન દોરવું છે કે જે બહેનો છે એટલા પ્રમાણમાં લેડીઝ મહિલા પોલીસ પણ સરકાર જે છે એ વ્યવસ્થા કરતી નથી અને એને રોકવા માટે પુરુષ પોલીસ દ્વારા એના ઉપર દમન ગુજારવામાં આવે છે. અહીંયા માનવ અધિકારનું ભંગ થાય છે. આ માનવ અધિકારનું ભંગ છે કે મહિલાઓ ઉપર પુરુષ પોલીસ ક્યારેય લાઠીચાર્જ કરી શકતી નથી. ત્યારે આ માનવ અધિકાર ભંગ કરનારી જે પોલીસ જે છે એ અહીંયાથી અટકતી નથી. એમણે બધાને ખૂબ માર્યા પછી એમને ડબ્બામાં પૂરીને અહીંયા દાઠા પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. અને દાઠા પોલીસ સ્ટેશન લાવવા પછી એ ડબ્બામાંથી ઉતારતા પહેલા બંને બાજુ લાઈન થઈ જાય છે પોલીસની, પુરુષ પોલીસની લાઈન થઈ જાય છે. અને બહેનો જેમ જેમ ડબ્બામાંથી ઉતરે અને પોલીસ સ્ટેશન સુધી પહોંચે ત્યાં સુધી પોલીસોની બંને બાજુ લાઈન અને એ બેફામ રીતે આ મહિલાઓ ઉપર ઉતરી પડે છે. આ મહિલાઓને મારવામાં આવે છે અને બેફામ રીતે માર્યા પછી એમને ગોંધી રાખવામાં આવે છે અને 8 વાગે ત્યાંથી એમને તળાજા પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. રાત્રે 8 વાગ્યા પછી તળાજા પોલીસ સ્ટેશન લાવ્યા બાદ અમે કોટડા ગામ લોકોને મળ્યા. એમણે આખી સંપૂર્ણ આપવીતી કહી. હું અને મારા સાથી આગેવાન એવા માનની કોળી સમાજના અને ખેડૂત સમાજના આગેવાન એવા માનની મનુભાઈ ચાવડા, અમે કોટડાના ગામના લોકોને મળવા માટે ગયા છે. અને કોટડાના ગામના લોકોને મળ્યા બાદ ત્યાં લોકોની આપવીતી સાંભળ્યા બાદ અમે દાઠા પોલીસ સ્ટેશનમાં ત્યાંના આપણા જે ભાવનગરના જે ડીએસપી છે એમને માલ સાહેબને મળ્યા અને એમને રજૂઆત કરી કે આ ગામના લોકોને તમે ક્યાં લઈ ગયા છો? તો એમણે કીધું કે અમે તળાજા લઈ ગયા છીએ, તો અમે એમને મળવા માંગીએ છીએ. એમણે અમને મળવાની મંજૂરી આપી. ત્યારબાદ અમે તળાજા પોલીસ સ્ટેશનમાં મળવા ગયા. ત્યારે જે મેં દ્રશ્ય જોયું, આજે પણ મારા દિલની અંદર એ દ્રશ્ય જોયા પછી એટલું બધું દુઃખ છે. એ બહેનો અમારી સામે જે રીતે રડ્યા છે, એટલા બધા રડવા માંડ્યા છે કે અમારો આત્મા પણ આ દ્રશ્ય જોઈને એટલું બધું દુઃખી થઈ ગયું. મારે તમને એ દુઃખ વ્યક્ત કરવું છે. આ લોકશાહી છે, આપણો દેશ આઝાદ છે. આજે પણ અંગ્રેજોને શરમાવે એવી ઘટના, આવી ઘટના કે બહેનોને એવી રીતે ક્રૂર રીતે મારવામાં આવ્યા, મીડિયા કર્મીઓ ઉપર પણ મારવામાં આવ્યા.
મીડિયાવાળાને
એ સાચી વાસ્તવિકતા લોકો ન જોઈ શકે એના માટે મીડિયા ઉપર પણ મારવામાં આવ્યા. અને મારે તમને એ વાત કરવી છે કે બહેનોને બેફામ ગાળો દેવામાં આવી, એ રીતે મારવામાં આવ્યા, એમના કપડાં ફાડી નાખવામાં આવ્યા, એમની સાડીઓ ખેંચી લેવામાં આવી, જે નાની નાની દીકરીઓ હતી એના દુપટ્ટાઓ ખેંચી લેવામાં આવ્યા. એટલે આ કઈ ઘટના છે? શું આપણે પાકિસ્તાનમાં રહીએ છીએ? અહીંયા જે ભારતીય જનતા પાર્ટી વારે વારે પાકિસ્તાન પાકિસ્તાન એવું કહીને આપણને હિન્દુત્વ જગાડવાની વાત કરનારી હિન્દુત્વવાદી સરકાર, એમણે કોટડાની અંદર કોઈ મુસ્લિમ લોકો રહેતા નથી. ત્યારે આ હિન્દુઓ ઉપર આ હિન્દુત્વવાદી સરકારે આવી રીતે બેરહેમ રહીને આ પોલીસ તંત્રને એટલી બધી છૂટ આપી દેવામાં આવી કે પોલીસ તંત્રને આજ્ઞા કરવામાં આવી હતી કે આવી રીતે મારી દેવાના. ભાઈઓ બહેનો, સાથીઓ, એ બહેનો જે રીતે રડીને અમારી વચ્ચે જે એમણે વ્યથા રજૂ કરી, એમણે જે વાત રજૂ કરી એ ખૂબ જ ગંભીર વાત છે. પુરુષોએ મહિલાઓ ઉપર આવી રીતે બેફામ રીતે લાઠીચાર્જ કર્યો. અને સાથે સાથે મારે તમારું ધ્યાન દોરવું છે કે ગાળો દેવામાં આવી.
ચાલુ છે, જોવો.
હમણાં જ તમે જોયું કે સુરતની અંદર જે પાટીદાર પાસ નેતા અલ્પેશ કથિરિયાએ પોલીસોને ગાળો દીધી, તો એના વિડીયો વાયરલ કરી અને જે રીતે એ પોલીસ તંત્રએ જે વાત રજૂ કરી એને લઈને તમે જુઓ કે પોલીસો પણ ગાળો દે છે, બેફામ ગાળો દે છે. અને એ ગાળોને કારણે આ મહિલાઓએ અમને રડીને વ્યથા રજૂ કરી. અને મોટા મોટી વાત તો મારે એ કહેવી છે કે એમને કોઈ જમાડવાની વ્યવસ્થા કરવામાં આવી નહોતી, એમને ઠંડીની અંદર કોઈ એમને ઓઢવા માટેની વ્યવસ્થા કરવામાં આવી નહોતી.
મહિલા તો ચાલુ છે લાઈવ.
અને 92 જેટલા, એની અંદર 36 મહિલાઓ અને 56 પુરુષો, એમને બેફામ રીતે માણસ ન હોય એ રીતે ગોંધી રાખવામાં આવ્યા હતા. અમે એમને રજૂઆત કરી, પોલીસ તંત્રને રજૂઆત કરી, ત્યારબાદ એમને જમવાની વ્યવસ્થા કરવામાં આવી. અમે પણ જમવાની વ્યવસ્થા કરી, એમને ઓઢવાની વ્યવસ્થા કરાવવામાં આવી. અને ત્યારબાદ અમે એમને મળ્યા ત્યારે એમણે જે વાત રજૂ કરીને એની અંદર જે અમે દ્રશ્ય જોયું કે એમણે બેફામ રીતે મારવાને કારણે એમના હાડકા ભાંગી ગયેલા હોય એવા પણ દર્દીઓ હતા, એમને લોહી લુહાણ કરવામાં આવ્યા હોય એવી પણ બહેનો હતી.
અમે લાવ્યા.
એને રાતના 1 વાગ્યા સુધી હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા નતા. 1 વાગે બપોરની ઘટના અને રાત્રે 1 વાગ્યા સુધી એમને હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા ન હતા. અમે રજૂઆત કરી અને ખૂબ વિનંતી કરી ત્યારે એ લોકો એમને હોસ્પિટલ લઈ ગયા. 5 લોકોને 5-5ની સંખ્યામાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તો પહેલી વખત જે ખૂબ વધારે મારવામાં આવેલા હતા, હાલી પણ ન શકે એવા લોકોને 1 વાગે રાત્રે 5 જણાને જેના હાથ ભાંગી ગયા હોય, માથામાં વાગ્યું હોય, લોહી લુહાણ થયા હોય એવા 5 લોકોને મોકલવામાં આવ્યા. તો ત્યાં હોસ્પિટલની અંદર પણ કોઈ સુવિધા નથી અને જેને ફ્રેક્ચર થયા હોય એમના કોઈ ફોટોગ્રાફી પણ કર્યા વગર માત્ર ઇન્જેક્શન ને ટીકડીઓ આપીને એ 5 લોકોને પાછા લાવવામાં આવ્યા. અમે ત્યાંના જે ડીવાયએસપી ઠાકર સાહેબ એમને વિનંતી કરી કે આ કઈ રીતની વાત છે, જે લોકો જેને વાગ્યું છે એને તો વ્યવસ્થા મળવી જ જોઈએ. અને ત્યારે ફરી પાછા બહેનોને 11 બહેનોને લઈ ગયા. આવી રીતે 23 જેટલા જે લોકોને નિર્દય રીતે મારવામાં આવેલા હતા એવા લોકોને હોસ્પિટલ લઈ ગવામાં આવ્યા. અમે 2:30 વાગ્યા સુધી એમની સાથે રહ્યા. એમના ઉપર જુઓ તમે, પોલીસે ખેડૂતોને માર્યા, ખેડૂતો ઉપર દમન ગુજાર્યું, ત્યારબાદ એમના ઉપર 307ની કલમ લગાડવામાં આવી છે, રાયોટિંગની કલમ લગાડવામાં આવી છે, જેને જામીન ન મળે એવી કલમો લગાડીને આ પોલીસ તંત્રએ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોની સાથે ઘોર અન્યાય કર્યો છે. અને એ ઘોર અન્યાયની આ વરવી વાસ્તવિકતાનો મારો આ વિડીયો તમે ખૂબ શેર કરજો, લાઈક કરજો અને સરકાર સુધી પહોંચે. આ નરેન્દ્ર મોદી હિટલર શાહીનું શાસન ચલાવી રહ્યા છે. મારે તમને વાત કરવી છે હિટલર શાહીનું શાસન, અને એ વાત તમે લોકો સુધી લઈ જજો, લોકોને સંવેદનાને જગાડજો, એમને વાત કરજો કે કૃષિ પ્રધાનના દેશની અંદર જગતનો તાત પોતાની જમીન બચાવવા માટે જ્યારે લડાઈ લડતો હોય ત્યારે પોલીસને આડમાં રાખીને આ રૂપાણી સરકાર ખેડૂતો ઉપર દમન ગુજારે એ લોકશાહીનું હનન છે, બંધારણીય અધિકારોનું હનન છે. એમને ટ્રીટમેન્ટ ન મળે, માનવીય સંવેદના ન મળે, એ રીતે માનવ અધિકારનું પણ હનન કરવામાં આવ્યું છે. ત્યારે સાથીઓ, તમે સૌ સાથ સહકાર આપીને આ વિડીયો વધારે વધારે શેર કરજો એવી વિનંતી સાથે હું મારા સાથી મિત્ર મુન્નાભાઈ કાંબડ સાથે અશોક ભાલિયા તમારી વચ્ચેથી રજા લઉં છું.
જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.